પાટણ કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના જન્મદિવસને અનુલક્ષી સમર્થકો અને શહેરીજનો દ્વારા શુભેચ્છા પાઠવતા લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ અને બેનરો ઉતારી લેવા નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે કરેલા આદેશને પગલે ભારે હંગામો સર્જાયો હતો અને એક તબક્કે ધારાસભ્ય અને ચીફ ઓફિસર સામસામે આવી જતા ભારે ઉત્તેજના સાથે સમર્થકો અને ચીફ ઓફિસર વચ્ચે શાબ્દિક પ્રહારો સાથે ઘર્ષણભર્યા દૃશ્યો સર્જાયા હતા. જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી શહેરના ડીસા હાઇવે પર ટીબી ત્રણ રસ્તા નજીક બેનરોના મુદ્દે ભારે હંગામો મચ્યો હતો. પાટણ કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના જન્મદિવસને લઈ આજે કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો દ્વારા સેવાકીય પ્રવૃત્તિ સાથે બિસ્માર માર્ગોના ખાડા પૂરવાનો તથા સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો હતો. તો શહેરીજનો અને સમર્થકો દ્વારા ધારાસભ્યને જન્મદિવસની શુભેચ્છા પાઠવતા બેનરો અને હોર્ડિંગ્સ છેલ્લા ચાર દિવસથી વિવિધ સ્થળોએ લગાવવામાં આવ્યા હતા. ચાર દિવસથી લગાવાયેલ બેનરો અને હોર્ડિંગ્સને લઈ આજે સાંજે નગરપાલિકાના ચીફ ઓફિસરને એકાએક સુરાતન ચડ્યું હોય તેમ પોલીસ બોલાવી તે ઉતારી લેવા પાલિકાના કર્મચારીઓને આદેશ કરતા બંદોબસ્ત સાથે કર્મચારીઓ ડીસા હાઇવે પરના ટીબી ત્રણ રસ્તા પાસે પહોંચ્યા હતા. જેની જાણ થતાં કોંગ્રેસના કાર્યકરો અને ધારાસભ્યના સમર્થકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કર્મચારીઓને હોર્ડિંગ્સ ઉતારતા અટકાવ્યા હતા. હોર્ડિંગ્સ ઉતારવા મામલે હંગામો સર્જાતા ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો બીજી તરફ ચીફ ઓફિસર હિરલબેન ઠાકર પણ ઘટના સ્થળે આવતા ઉત્તેજનાભર્યા દૃશ્યો સાથે ભારે હંગામો સર્જાયો હતો. આ સમયે ધારાસભ્ય અને ચીફ ઓફિસર સામસામે આવી જતા અને એકબીજા ઉપર શાબ્દિક પ્રહારો કરતા ઘર્ષણના દૃશ્યો સર્જાયા હતા. ચીફ ઓફિસર હોર્ડિંગ્સ ઉતારવાના મૂડમાં હોય તો સામાપક્ષે કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો કોઈપણ ભોગે હોર્ડિંગ્સ નહીં ઉતારવા દેવા અડગ બનતા મામલો બીચક્યો હતો. મોડી રાત સુધી કોંગ્રેસના કાર્યકરો ટીબી ત્રણ રસ્તા ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, જે પ્રકારે બેનરનો વિવાદ સામે આવ્યો છે, શું અહીંયા કરવામાં આવ્યું પાલિકા દ્વારા?
જો આજે મારા જન્મદિવસ નિમિત્તે મારા શુભેચ્છકો દ્વારા શુભેચ્છા જાહેરાત આપતા, શુભેચ્છા પાઠવતા બેનરો લગાવવાની અમે બાવીસમી તારીખે ચીફ ઓફિસર જોડે માહિતી માગેલી હતી, મંજૂરી માગેલી હતી. પરંતુ ચીફ ઓફિસરે એવું કહેલું કે આ પરિશ્રમ એજન્સીને અમે આ કામ આપેલું છે અને પૈસા ભર્યા નથી, એટલે અમે તમને મંજૂરી ના આપી શકીએ અને એનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે આગામી કારોબારીમાં અમે આ બાબત મૂકેલી છે. એનો અર્થ એ થયો કે જ્યાં સુધી આગામી કારોબારી સમિતિ ના મળે અને કોન્ટ્રાક્ટ રદ ના થાય ત્યાં સુધી એની માલિકી એજન્સીની રહે છે. એ બોર્ડ એજન્સીની સંમતિથી અમે લગાવ્યા છે. જો બોર્ડ ઉતારવા હોય તો એને એજન્સીને નોટિસ આપવી પડે, એજન્સી સામે કાર્યવાહી કરવી પડે. સાથે ચીફ ઓફિસર નગરપાલિકાના જે સળગતા પ્રશ્નો છે, જે નગરપાલિકામાં ગંદકી છે, નગરપાલિકાના બે ડબલ વેરા કરી દેવામાં આવે. આજે પાટણની અંદર ઠેર ઠેર ગટરો ઉભરાય છે, ઠેર ઠેર સ્ટ્રીટ લાઇટો બંધ છે. પાટણની જનતા ટ્રાફિકની સમસ્યાથી એ ત્રાહિમામ થઈ ગઈ છે. અને જે બેનર આવા પંદર દિવસ પહેલાં, અમારા એક મહિના પહેલાં અમારા શહેર પ્રમુખ દીપકભાઈએ ચીફ ઓફિસરને વોટ્સઅપથી મોકલેલું છે કે આ બેનર ગેરકાયદેસર છે, એ બેનર આજ સુધી ઉતાર્યા નથી. અને ધારાસભ્યને એક દિવસ માટેના આજે રાતે બાર વાગે અમે બેનર ઉતારી લેવાના હતા અને જાતે પોતાની જાતને સિંહણ ગણી અને આ રીતે બે બેનર ઉતારવા રોડ ઉપર આવવું, આના કરતાં ચીફ ઓફિસરે પાટણના વિકાસના પ્રશ્નોમાં રસ લીધો હોત અને રાતે જે જગ્યાએ ગટરો ઉભરાય છે, જે જગ્યાએ આગે અમે ગંદકી સાફ કરી એ જગ્યાએ, અને આજે પણ છેલ્લા વીસ દિવસથી પ્રાંત ઓફિસની નીચે જે સ્ટ્રીટ લાઇટો બનશે ત્યાં જઈ અને નજર કરી હોત તો અમે એમને અભિનંદન આપ્યા હોત.
ચીફ ઓફિસરે આપને અને આપના કાર્યક્રમ ગુંડા ગણાવ્યા છે.
ગુંડા ગણાવે છે.
જુઓ, જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે, મહિલા છે એટલે એમના વિશે અમે કંઈ ટિપ્પણી ના કરી શકીએ, પરંતુ જે રીતે અમે વાત કરી ચીફ ઓફિસર કે બેન, પાટણની અંદર જે ગંદકી છે, જે ખાડા પૂર્યા છે એ બધા તમે દૂર કરો, અત્યારે આ સ્ટ્રીટ લાઇટો બનશે, તો એવું કહે છે કે આ લાઇટો તમે બંધ કરાવો છો, ખાડા તમે પાડો છો, દબાણો તમે કરો છો. આ બધું જે રીતે ચીફ ઓફિસર વાત કરે છે એ રીતે મને લાગે છે કે એમને કદાચ માનસિક સમતુલા ગુમાવી દીધેલી હોય અને જે વ્યક્તિએ માનસિક સમતુલા ગુમાવી એ ગમે તે બોલે એમાં અમને વાંધો ના હોઈ શકે.
જે કયા કારણસર
અઠવાડિયા પહેલાં ધારાસભ્યશ્રીએ એક પત્ર લખી અને પરમિશન માંગી હતી કે એમના જન્મદિવસ પર એમને અલગ અલગ જગ્યાએ હોર્ડિંગ બોર્ડ મૂકવા છે જાહેરાતના, તો પરવાનગી આપવા વિનંતી, એવો એમને કાગળ આવ્યો હતો. પણ નગરપાલિકાએ એ બાબતનો સ્પષ્ટ ઇનકાર કરેલ છે અને કોઈ પણ પ્રકારની અનુમતિ કે પરમિશન આપેલ નથી. તેમ છતાં નગરપાલિકાની જગ્યા ઉપર આવા હોર્ડિંગ લગાવી દીધા છે અને જ્યારે નગરપાલિકાના છોકરાઓ ત્રણ વાગ્યાથી આ હોર્ડિંગ ઉતારવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમારા છોકરાઓની સાથે બેહુદું વર્તન કરી પચાસ સાઠ માણસોનું ટોળું લાવી ગુંડાગર્દી દેખાડી. એટલે એ એવું સાબિત કરવા માંગે છે કે ભાઈ નગરપાલિકા જેવી તંત્ર જે છે એની કોઈ વેલ્યુ નથી, બરાબર? આજે ધારાસભ્ય છે, જાહેર સેવક છે, તો એમને એટલીસ્ટ પોતાના કાયદા, પોતાની માન મર્યાદા જે કંઈ હોય એમને રાખવી જોઈએ. નગરપાલિકા ઇનકાર કરે પછી એમને આવી રીતે ન કરવું જોઈએ. અને અત્યારે પણ એમને આવી અને રીતસરનું એવું બેહુદું વર્તન કર્યું અને એવું એમના જે એમના અનુયાયીઓ અને એમના સમર્થકો આવી ગયા છે એ પણ બેહુદું અને ગુંડાગીર્દીવાળું વર્તન કરે છે, એમના કીધે આવા વર્તન કરે છે. તો આ પ્રજામાં સારો સંદેશ નથી.
નગરપાલિકાએ કેમ હોર્ડિંગ લગાવવાની મનાઈ કરી હતી?
નગરપાલિકાનો એજન્સી જે છે એ નગરપાલિકાને પૈસા ભરતી નથી. કરારની શરત પ્રમાણે જો એજન્સી પૈસા ન ભરે તો એ કરાર આપોઆપ આમ તો રદ થઈ ગયેલો ગણાય, પણ નવી એજન્સીનું હજી કંઈ નક્કી થયેલું નથી. આથી ન એજન્સી એમને પરમિશન આપી શકે, ન નગરપાલિકા પરમિશન આપી શકે એવી સ્થિતિમાં હતી. આટલ એ ટેકનિકલ કારણોસર એમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી, તેમ છતાં એ ખોટા ખોટા કારણો ઊભા કરી અને અત્યારે આ આખું વાતાવરણ દોડવાનું.
આજે જ આજે જ કેમ હોર્ડિંગ ઉતારો,
અને અને પાટણની પ્રજાને એવો સંદેશ આપવા માંગે છે કે નગરપાલિકાની જગ્યા હોય ત્યાં તમે ધારો ત્યાં તમે દબાણ કરી શકો. આજે આજે પાટણ શહેરની અંદર આટલા બધા લારી ગલ્લા, આટલું દબાણ બધું છે, એનું કારણ આજે સમજાય છે કે આવા જ કારણોસર એ બધું હટતું નથી.
આજે જ કેમ હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી?
આજે હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી એવું નથી. આજે અમે અહીંયા આવ્યા મિટિંગના અને મેં જોયું કે નગરપાલિકાની જગ્યા પર એમને લગાવ્યા છે, એટલે ના પાડવા છતાં લગાવ્યા, એટલે ઉતાર
એટલે
બેન,
ઉતારવાની આવશ્યકતા.
ટોટલ કેટલા?
નગરપાલિકાની અનેક સમસ્યાઓ છે, એ સમસ્યામાં કેમ ધ્યાન દોરવામાં આવતું નહીં? બેનરમાં ધ્યાન દોરવામાં આવ્યું.
ભાઈ, હોર્ડિંગની વાત છે, વિષયને વિષયાંતર નહીં કરો, હોર્ડિંગની પર વાત કરો.
હા, તો હોર્ડિંગ કેટલા? હા, હોર્ડિંગ કેટલા ઉતારવામાં આવ્યા અત્યારે આપણા પાટણ?
એક પણ હોર્ડિંગ ધારાસભ્ય શ્રી અને એમના જે આવેલા જે ગુંડાઓ છે એમને ઉતારવા દીધું નથી.
બીજા બીજા ધારાસભ્ય સિવાયના પણ મહેરબાની કરીને તમે એના પ્રશ્નો પૂછો, મીડિયાને પૂછવા દો, અમે પૂછીએ છીએ. બોલો,
શું કહેવાનું?
ધારાસભ્ય કિરીટ પટેલ સિવાયના કેટલા હોર્ડિંગ તમે ઉતારવાનો પ્રયાસ કર્યો?
અમે એક અઠવાડિયાથી બધા જ્યારથી કોઈ અમને મોકલે છે ફોટો કે ભાઈ અહીંયા અહીંયા હોર્ડિંગ છે, પેલી જગ્યાએ હોર્ડિંગ છે, તો અમારો સ્ટાફ જઈ જઈને હોર્ડિંગ ઉતારવાનું ચાલુ જ છે કામ. હા, ઉતારે જ છે.
ઉતાર્યા છે એક પણ?
અમે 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 સ્પેશિયલ, અને મારી પાસે આખી વોટ્સએપ ચેટ છે, આ જગ્યાએથી હોર્ડિંગ ઉતારો, અહીંયાથી ઉતારો, જેવું જેવો મેસેજ આવે છે અમે ઉતરાવીએ જ છીએ.
હવે શું કામ રહેશે આપનું?
બસ હોર્ડિંગો અમારે જે અમારી અમારી જગ્યામાં કોઈ નગરપાલિકાને પૈસા નથી આપતું તો નગરપાલિકાની મહેસૂલી આવકને નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય હું થવા નહીં દઉં.
હા, બોલ. એ ધારાસભ્યનું બેનર ઉતરશે અત્યારે?
ભાઈ, ધારા ધારાસભ્યનું બેનર ધારાસભ્યને તમે પેલા એમાં ના લો. મારે અત્યારે પરમિશન વગર જે હોર્ડિંગ લાગ્યું છે ને એ કામ મારા માટે મહત્વનું છે, ધારાસભ્ય મહત્વના નથી.
અત્યારે ઉતરશે કે નહીં ઉતરે બેનર?
અમે બેનર ઉતારી દઈશું.
ઓકે.
ઓકે, ચલો.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.